Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ધોળકામાં દૂષિત પાણીના કારણે કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો. ધોળકા ખાતે મેનાબેન ટાવર ચાર રસ્તાથી ગધેમાર જકાતનાકા સુધીના રોડના કામ દરમિયાન પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરનું દૂષિત પાણી ભળી જતા ચુઈફળી, ખલકપુરા, ગધેમાર, છેલ્લા signal, Ashiyana society, Bismillah society, Faiz park, Moin park, Shukun park, ખાનનાપરા વિસ્તારોમાં ઝાડા ઉલટીનો રોગચાળો ફાટી નીકળ્યો છે. અત્યાર સુધીમાં 123 લોકોને કોલેરાની અસર થઈ છે. દૂષિત પાણી પીવાના કારણે કોલેરાનો શિકાર બનેલ મોટાભાગના દર્દીઓએ પાર્શ્વનાથ હોસ્પિટલ સહિતની અમુક ખાનગી હોસ્પિટલોમાં સારવાર લીધી હતી. આ રોગચાળાના કારણે સ્થાનિક લોકોને વેઠવાનો વારો આવ્યો છે. ધોળકા નગરપાલિકાના પાણી ખાતાના અશોકભાઈ વાઘેલા અને તેમની ટીમ આ દૂષિત પાણીનો પ્રશ્ન હલ કરવા ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. હાલ ટેન્કર દ્વારા પાણીનું વિતરણ ચાલુ છે. દરમિયાન વોર્ડ નંબર 6ના મ્યુનિસિપલ કાઉન્સિલર નૂરજહાંબેન સૈયદે આ વિસ્તારની રૂબરૂ મુલાકાત લઈ અસરગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા હતા અને આ દૂષિત પાણીનો પ્રશ્ન યુદ્ધના ધોરણે હલ કરવા માંગણી કરી હતી. ધોળકા તાલુકા હેલ્થ સુપરવાઇઝર શંકરભાઈ વેગડાએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ 2/2/2024 શુક્રવારના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધોળકા તરફથી અમોને ઝાડાના કેસોની માહિતી મળતા સાંજે 5 કલાકે આરોગ્યની ટીમો દ્વારા ઘેર ઘેર સર્વે કરીને સારવાર આપી લોકોને ઉકાળેલું પાણી પીવા માટે તેમજ વિતરણ કરેલ ક્લોરીન ટેબ્લેટ યુક્ત પાણી પીવાની સલાહ આપેલ. અત્યાર સુધીમાં ચુઈફળી, ખલકપુરા, ગધેમાર, છેલ્લા signal, Ashiyana society, Bismillah society, Faiz park, Shukun park, Moin park, ખાનનાપરામાં કુલ 123 ઝાડાના કેસો મળી આવેલ છે. પાણીના અને ઝાડાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. ઝાડાના સેમ્પલમાં કોલેરા જાહેર થયેલ છે. આરોગ્ય વિભાગ દ્વારા 30 પેરામેડિકલ સ્ટાફ અને 5 મેડિકલ ઓફિસરની 10 ટીમો રોજે રોજ ઘેર ઘેર સર્વે કરીને ઝાડાના દર્દીઓની સારવાર અને સલાહ આપેલ છે. નગરપાલિકાને ઝાડાના રોગચાળા અંગેની લેખિત જાણ કરેલ છે. જાહેર સ્થળોએથી ઘન કચરાનો નિકાલ, તૂટેલી ગટરો, પીવાના પાણીના પાઇપલાઇનના લીકેજીસ તાત્કાલિક રિપેર થાય અને ટેન્કર દ્વારા પાણી અપાય, ક્લોરિનેશન યુક્ત પાણી અપાય તે તકેદારી રાખવા જાણ કરેલ છે.
બેન, આપના બાબાને શું થયું છે અને કયા કારણસર થયું છે?
ये गंदी पानी से ऐसा हुआ, टाइफाइड हो गया।
હા, લક્ષ્મીબેન.
શું પ્રોબ્લેમ થયો છે આપને?
ઝાડા વોમિટિંગ.
શેના કારણે ઝાડા વોમિટ થઈ છે તમને?
પાણીથી થયું સાહેબ.
આ ગટરનું પાણી મિક્સ આવી ગયું એના કારણે તમને ઝાડા ઉલટી થયા છે.
હા, એ પાણી આવે છે. હા.
ડૉક્ટરને બતાવ્યું? કોઈ રિપોર્ટ છે તમારી જોડે?
ના, રિપોર્ટ નહીં આવ્યો, ખાલી બાટલા ચડાવીને આવ્યા અત્યારે.
મારું નામ નૂરજહાંબેન સૈયદ, છઠ્ઠા વોર્ડમાં હું કાઉન્સિલર છું.
શું પ્રશ્ન અહીંયા ઉદ્ભવ્યો છે અને કેવી સ્થિતિ છે અત્યારે?
આપણે અહીંયા આગળ રોડનું જે કામ ચાલી રહ્યું છે એના કારણે જેસીબીથી આ મેનાબેન ટાવરથી લઈને જગાત નાકા સુધી એ રોડ તોડ્યું, એમાં આ પાઇપલાઇનો બધી તૂટવામાં આવી છે. ગટરની લાઈન અને પાણીની પીવાની લાઈન, તો બે પાણી મિક્સ થઈ ગયા છે. એના કારણે આ કેસો, ઝાડા ઉલટીના કેસો થઈ ગયા છે. 125 કેસ થયા છે અહીંયા.
આપને કેટલી વાર રજૂઆત આપે કરી છે અને શું આનું કોઈ સોલ્યુશન તંત્ર દ્વારા લેવામાં આવ્યું છે?
મને આજે અહીંયા સાતમો દિવસ છે.
અને રજૂઆતો ઘડી એમ સમજી લો કે દિવસની અંદર 2 થી 3 વખત તો મારી રજૂઆત જાય છે.
તો તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે?
પગલાં લેવામાં એ આવે છે કે આવે છે, જોવે છે, જેટલું બતાવે એટલું કરીને જતા રહે છે. બાકી તો કંઈ બહુ પૂરું સોલ્યુશન નથી એનું. હજુ 3 જગા લીકેજ છે આ.
અને કેટલા વિસ્તારોમાં ઝાડા ઉલટીના કેસો થયા છે?
ખલ્લકપુરા, ગધેમાર, બિસ્મિલ્લા સોસાયટી, ચુઈફલી, સુકૂન.
તારીખ બીજી તારીખ ફેબ્રુઆરીની શુક્રવારના રોજ બપોરે અમને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધોળકા અને કલીકુંડ પાર્શ્વનાથ હોસ્પિટલ દ્વારા જાણવા મળ્યું કે ઝાડાના કેસો દાખલ થયેલા છે, જેથી અમે તરત જ એમની સિરિયસનેસ લઈ અને તરત ત્યાં કયા વિસ્તારમાંથી આવેલા છે કેસો એનું લિસ્ટ લઈ અને તાત્કાલિક ધોરણે અમારી આરોગ્યની ટીમ બનાવી અને ઘરે ઘરે સર્વે ચાલુ કરી દીધું અને જેટલા બી કેસ એ દિવસે મળ્યા રાત્રે એટલા કેસોને તાત્કાલિક દવા, ORSના પેકેટ અને ઉકાળેલું પાણી બનાવી અને એને ઠંડુ પાડીને પીવા માટેની સલાહ આપી, સાથે ક્લોરીન ટેબ્લેટનું અમે વિતરણ પણ કર્યું. અને એના સાથે જ અમે લોકોએ તરત ને તરત વોટર સેમ્પલ લઈ લીધા અને દાખલ થયેલા દર્દીઓના સ્ટૂલ સેમ્પલ લઈ અને અમે સોલા સિવિલ હોસ્પિટલમાં માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટમાં મોકલી આપેલ હતા. ત્યાં આગળથી રિઝલ્ટ ત્યાર પછી ડેલી અમારું ત્રીજી, ચોથી, પાંચમી કન્ટિન્યુ એ અમારી આરોગ્યની ટીમ દ્વારા અમે સર્વે ચાલુ રાખેલું છે અને જે દ્વારા ગઈકાલ સુધીમાં અમારે 129 કેસો ટોટલ ઝાડાના અને કાં તો ઝાડા ઉલટી બે મિક્સ એના કેસીસ મળેલા છે. અને જે અમે વોટર સેમ્પલ અને સ્ટૂલ સેમ્પલ જે મોકલેલા હતા એ વિસ્તારના, કે જે વિસ્તાર ખાસ કરીને ગધેમાર, ચુઈફળી, ખલકપુરા, આશિયાના સોસાયટી, છેલ્લું સિગ્નલ, ખાનનાપરા, એ બધા વિસ્તારમાં કેસો હતા અને એ બધો વિસ્તારમાં એક જ બોરમાંથી પાણી સપ્લાય થતું હતું. અને આ બીજી તારીખે જ્યારે અમને જાણ થઈ ત્યાર પછી નગરપાલિકાને જાણ કરતા જે ગધેમારના વિસ્તારમાં લીકેજ છે, જે રોડ બનાવવામાં આવી રહ્યો છે, એનું પાણી અમે બંધ કરવા માટે કહેલું હતું કે પાણી અત્યારે બંધ કરી દો અને ટેન્કર દ્વારા પાણી આપી અને સુપર ક્લોરિનેશનવાળું પાણી આપવાનું ચાલુ કરી દો, જેથી એ લોકોએ એ રીતે ટેન્કર દ્વારા પાણી સુપર ક્લોરિનેશન અત્યારે આપવાનું હાલ એ લોકો તરફથી ચાલુ છે. લીકેજમાં હજી પણ આજની પરિસ્થિતિ જોતા હજી પણ ત્યાં આગળ લીકેજ જોવા મળેલ છે, જે અમારી ડિસ્ટ્રિક્ટની ટીમ અને WHO કન્સલ્ટન્ટની ટીમ ડૉક્ટર અનિકેત રાણા સાહેબ અને ડિસ્ટ્રિક્ટમાંથી રોગચાળા નિયંત્રણ અધિકારી ચિંતન દેસાઈ સાહેબ પણ આવેલા હતા, જેઓએ પણ સમક્ષ આ વસ્તુ જોવામાં આવેલી છે. હાલના અંદર રોગચાળો કંટ્રોલમાં છે અને દરેકને સુપર ક્લોરિનેશનવાળું પાણી અત્યારે હાલમાં મળી રહ્યું છે.